અંજુ ક્યાં ખોવાઈ ગઈ?
એ આરી બાપા, આરી ક્યાંય નથી.
એક
બધા આવી જાઓ ગરમા ગરમ પૌવાનો નાસ્તો કરવા. જાજી કઈ બીજી તો બીમારી હતી નહીં, બસ આ તકલીફ હતી. એટલે હવે આમાં કોની ભૂલ ગણવી ને એ સમજાતું નથી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના વાસીકામથી શરૂઆત કરીએ, પણ પહેલાં ધારાબેનને મળી લઈએ. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારા તૈયાર થઈ ગઈ છે નિશાળે જવા. બસ હવે સાહેબ આવે એટલી વાર છે, એટલે ધારા નિશાળે મૂકી આવે ને પછી કરવાના છે દીવાબત્તી, અને હું કરીશ મારા ઘરના વાસી કામ. તો હજી જો ફળિયા વારવાના છે, અડધું ફળિયું વાર્યું ને અડધું રાખી દીધું. સાહેબ હાલો, આઠ વાગી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અત્યારે ઠાર બહુ જ છે, જેમ દી ચડે ને એમ ઠાર વધતો જાય, ટાઈટ વધતી જાય.
ઠંડી વધતી જાય.
કા ધારા?
આ મોટો બેટા.
તો હાલો મળીએ ઘરના બાકીના વાસી કામ કરીને.
આ પછી પગમાં ગીરતી
સાહેબ આવીને દીવાબત્તી કરશે. દીવાબત્તીની ફૂલ તૈયારી કરી લીધી છે, બસ આવીને દીવાબત્તી જ કરવાના છે. જો તૈયારી થઈ ગઈ છે, બસ આવીને હવે દીવાબત્તી કરશે એટલી વાર. તો હાલો મળીએ થોડીક વાર રહીને. ક્યાં ગઈ?
અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કચરાની ગાડી આઠ વાગે જ આવે અમારે, અને ધારાને આઠ વાગે જ જવાનું હોય. કા ધારા? બે હાઈરે થઈ જાય રોજ.
કામ વેલા હોય આપણે જરીક, એટલે સામે મળે.
હા
લાઈટ.
ધારુબેન બહુ જ ઠાર છે હો.
હા, પણ મોજા તો પહેરાતી ને.
નથી હાથના મોજા ટૂંકા થઈ ગયા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને વીસનો. મસ્ત મસ્ત બટેટા પૌવા અહીંયા બને છે.
તો હાલો બધા નાસ્તો કરવા. આજે નાસ્તામાં છે બટેટા પૌવા, પોહા કયો, બટેટા પૌવા કયો, જી કયો ઈ. અને મસ્ત મસાલાવાળી ચા બની ગઈ છે.
હમ
તો હાલો તમે બધા આવી જાઓ અમારી આઈને મસ્ત ગરમા ગરમ ચા અને પોહાનો નાસ્તો કરવા. ડીશ સર્વ કરી દો.
તો હાલો બધા આવી જાઓ ગરમા ગરમ પૌવાનો નાસ્તો કરવા. તો નાસ્તો કરી લે, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા દસ વાગ્યાનો ને મારે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અંજુ હુકવે છે જો અહીંયા કપડાં. અંજુ ક્યાં ખોવાઈ ગઈ?
એ હારી બાપા, હારી ક્યાંય નથી ખોવાઈ.
એક મોઢું બતાવી દ્યો એટલે જાય દુકાને.
એવું છે, બતાવવું પડશે મોઢું?
હા, નહીં જવાનું.
ત્યાં લગી દુકાને નહીં જાઓ. બસ મોઢું બતાવી દીધું.
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારાજી હજી આ બારોબાર હુકવાના કપડાં પડ્યા છે, ટપ ભર્યો.
ઝાઝા કપડાં ધોઈ નાખ્યા છે અંજુ.
કાલ બ્રેક હતો ને કપડાં ધોવામાં.
એ ખુશીમાં હું તને કહી દઉં ને, મને ફોન કરજે, જે ટાઈમ હશે ને તો ધારણ થઈ જઈ દઈશ.
ચોક્કસ પાક્કું.
પાકું હાલો,
હાલો ચાલો, સાહેબ જઈ છે દુકાને અને હું બાકીના કપડાં પડ્યા એ પહેલાં હુકવી દઉં, પછી જોઉં કે બપોરની રસોઈમાં હું બનાવું. હજી મારી પાસે ટાઈમ છે, સવા દસ જ વાગ્યા ને હજી તો.
સવા દસ જ છે.
તો કંઈ નહીં, મારે છે ને થોડોક કબાટ સરખો કરવો છે. તેથી ભારત માતા બન્યા હતા ને તો એની અકરી ઠકરી બધી એમનેમ જ પડી, એમનેમ ટ્રેમાં ભરીને રાખી દીધી હતી મેં. કંઈ એટલે કંઈ મૂક્યું નથી. ધારા હોય ને ત્યારે કંઈ મુકાય નહીં, કેમ કે એ હોય એટલે મારે આ પહેરવું ને મને ઓલું દે ને ઓલું દે ને, આજ નથી ને તો એ બધી પાછું વ્યવસ્થિત બોક્સમાં ભરીને મૂકી દઉં. તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કુંડીમાં પાણી છે કે નહીં જોઈ લ્યો.
એ તું કપડાં બાર બાર હુકવાયું ને તો એક ડોલ નાખી દીધી.
હાલો કંઈ નહીં, મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, સાહેબ દુકાને વયા ગયા છે અને હું આવી ગઈ છું મારી ફેવરેટ જગ્યા એટલે કે રસોડામાં. રસોડું મારા ઘરની એવી જગ્યા છે કે જે મારું ફેવરેટ છે કે વધારેમાં વધારે ટાઈમ મારો રસોડામાં જાય. તો અત્યારે હું બપોરની રસોઈની તૈયારી કરું છું. તો બપોરની રસોઈમાં ઘણું વિચાર્યા પછી નક્કી કર્યું કે આજે કઠોળ બનાવી નાખું, કેમ કે રોજ શાકની રામાયણ છે, ટાણે ટાણે કયું શાક બનાવવું અને રોજ તમે જોવો એમ રીંગણા અને ટમેટાં ખાઈને પણ કંટાળી ગયા છે. એટલે અત્યારે મેં મગ પલાળ્યા છે અને ચોખા પલાળી દીધા છે. મગ ચોખા પલળે ને એટલી વારમાં હું છે ને જે કટલેરી બધી વેરવિખેર પડી છે ને એની જગ્યાએ રાખી દઉં. તો અહીં આવી ગઈ બેડરૂમમાં અને કબાટમાંથી ખૂણે ખાંચકેથી બધી કટલેરી વીણી અને લઈ લીધી છે અને ટ્રેમાં જ રાખી દીધી છે. અને જ્યાં મેકઅપ રાખવાનો હતો એની ઝીણી મોટી વસ્તુ રાખવાની હતી ધારાની, બધી રાખી દીધી. અને આ બોક્સ છે ને એ ધારાના કપડાનું બોક્સ છે, જેના નવા કપડાં લઉં ત્યારે બોક્સ આવે ને એ મજબૂત અને સારું હોય તો રાખી લઉં ને એમાં ઝીણી મોટી વસ્તુ રહી જાય, એટલે મારે જ્યારે જરૂર પડે ને ત્યારે ગોતવી ન પડે, એક જ બોક્સમાંથી મને બધી વસ્તુ મળી જાય. તો કંઈક આવી રીતના હું મેનેજ કરીને રાખું, કેમ કે ડબ્બાઈ કેટલા રાખવા અને કેટલા કબાટ રાખવા એ તો નક્કી જ ન થાય. અને ઘરમાં લેડીઝની કટલેરીનો તો કોઈ અંત જ ન હોય, સાચી વાત કે નહીં એ મને જરૂરથી તમે કમેન્ટમાં કહેજો. તો હું ફરી આવી ગઈ રસોડામાં, તો દાળ મગ અને ભાત મૂકી દીધા છે બાફવા અને અહીંયા ગાજર ખમણી અને એનો સંભારો બનાવવાનો છે. કેમ કે કાચા સલાડ કરતાં સાહેબને પાકો સંભારો વધારે ભાવે છે ને અત્યારે ગાજરની સિઝન છે એટલે હવે ગાજર જ હાલશે, પછીની વાત પછી. વધારે અમારા ઘરમાં ટિંડોરા અને ગાજરનો સંભારો વધારે બને છે. તો ગાજર ખમણી લઉં અને બાકીના મસાલા કરી લઉં, લોટ બાંધી લઉં, એ બધી તૈયારી કરી લઉં, પછી મળીએ. તો તમે આવી જ રીતના કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને તમને કયો કયો સંભારો ભાવે છે ને એ પણ મને જરૂરથી કહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. ધારા નિશાળેથી આવી ગઈ છે, પણ મારે હજી રસોઈ નથી બની. મેં છે ને અગિયાર વાગ્યાની રસોઈ માંડી છે, પણ દાળ ભાત બાફા ને સંભારો વઘાર્યો, બસ આટલું જ કામ થયું. કેમ કે મહેમાન આવી ગયા હતા તો થોડીક વાર એની પાસે બેઠી તો ખોટી થઈ ગઈ, એટલે મારે રસોઈ રહી ગઈ બાકી. તો હાલો હવે ફટાફટ હું મગ વઘારી લઉં અને રોટલી બનાવું, મગનું શાક બનાવું બેટા.
મમ્મા તો કોનું શાક બનાવી? મગ?
ભાત અમારે મગ ને એવી વસ્તુ ધારાની ફેવરેટ છે. અને હા, ધારાને છે ને શનિવારે પેપર હતું, આવી ગયું.
હા,
એ પેલા મને બતાવતી હતી, પણ છે ને હું મારા કામમાં વ્યસ્ત હતું ને તો ભૂલી ગઈ, તો સોફા ઉપર મૂકીને આવતી રહી હતી. હાલો તમને બતાવું કે મારા ધારાના પેપરમાં માર્ક કેટલા આવ્યા. ગુજરાતીનું પેપર હતું. વાહ, વીસમાંથી વીસ, સરસ, વેરી ગુડ. તો કઈ
પણ લઈ આવી ને, પણ મગજમાં યાદ નહોતું તો બી હું લઈ આવી.
શું લઈ આવી તું બી? શું યાદ નહોતું?
કાંઈ યાદ નહોતું મને પછી.
કઈ યાદ નહીં? આજે આ અઠવાડિયામાં વધારે રજા આવી હતી, ત્રણ ચાર રજા આવી ગઈ હતી ને, અને પછી તૈયારી કરવાની હતી.
હા, તો બી યાદ.
અને મારી પાસે એટલો ટાઈમ નહોતો કે ધારાના પેપરની તૈયારી કરાવું, નહીં તો રોજ હું અડધી કલાક છે ને ધારાને વ્યવસ્થિત પાસે બેસી અને લેસન કરાવું અને થોડુંક વંચાવું, એટલે એને છે ને અઘરું ન લાગે અને કમ્ફર્ટેબલ થઈ જાય.
એમ સોરી.
નહીંતર આપણે તો અવડા હતા ને તો એ રખડવામાં રમવામાં જ હતા, આપણે તો ઢગલાનો ઢય ન આવડતો એવા હતા.
ધારા કેવી રાજી થઈ ગઈ જો. ચાલો ફટાફટ હવે હું રસોઈ બનાવી લઉં. મગ વઘારવાના છે, સંભારો વઘાર્યો છે અને ભાત છે, રોટલી છે. તો આ છે બપોરનું મેનુ. તો તમે નાના હતા તો ભણવામાં કેટલા હોશિયાર હતા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, આવી જાવ બધાય બપોરા કરવા. તો આજે બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો. ધારાને ભૂખ લાગી એટલે ધારાને થાળી તૈયાર કરી દીધી, ધારા જમી લે અને હું રસોડાની સાફ સફાઈ કરી લઉં. ટાઈમ થયો છે એક વાગ્યાનો, મારે રોટલી થઈ ગઈ છે. તો હાલો હવે રસોડું સાફ કરી લઉં અને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો ને મારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે. ને અંજુ હું ગયો ત્યારનો કપડાં સૂકવે છે, સવા દસ વાગ્યાની હજી કપડાં સૂકવે છે.
હા, હું કપડાં સૂકું, મારે તો ક્યાં કઈ બીજું કામ છે? કઈ કામ જ નહોતું, બસ કપડાં સુકાવી દીધું.
અહીંથી હાલી કે એ સાડીથી જ મેં લીધો તો વિડીયો.
આ જોકાનો જોગી મેળે મેળા આવી ગયો એટલે યાર તમારે આવવાનું છે, મારે કપડાં ભેગા કરવાની છે સાહેબ, એમાં એવું ન હોય. હા,
તમારે જરીક મોડું થઈ ગયું, રાયડું ન પાતી હો તો.
જીરીક થાય કે વધારે મોડું થાય, અમે ટેવાઈ ગયા, અમને કઈ ફેર ન પડે. મેં મારા ધારાને જમાડી લીધી બસ, એટલે મારું ઉપાધિ નથી. ધારાએ જમી લીધું ને એટલે બસ શાંતિ. પછી તમે ત્રણ વાગે આવો તો મને કઈ ફેર ન પડે. ચાલો હવે બપોરા કરી લઈએ.
હમ
નગર સાહેબ કહે કે હજી નાઈ નાઈ જ બેઠી, ઠામે નથી કાકા, એમાંથી જાય ને.
ના ના, કપડાં તો બાકી જ હતા, કપડાં હુકવીને આવી બારા બાજુ
હા, પણ તમે ક્યાં થઈ? હું કપડાં સુકવતી હતી, સાડી જ સુકવતી હતી.
ન્યા જ બેઠી છે ને, કપડાં હુકાના તે જ લીધા નહીં.
હા, તો હા દોરીએ કેમ ડીંગાઈને બેઠી હોય? હા, વાત તો જો કરે. કઈ નહીં, હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. બપોરા તો તમે જોયા શું છે, એ ધારે જમી લીધું. તો હવે મળીએ. જો ધારામાં રમકડા જ ભેગા કરવામાં ટાઈમ જાય હો.
કાલે અંજુ બપોરે ખાધું તો અત્યારે ન ખાય તો ન હાલે.
હું તો હું તો ક્યાં ખાઉં, તમે ન ખાવું કઈ નહીં. જો અને જો કાલ મને છે ને લાણીમાં આ દીવો આવ્યો, મામા ત્યાં ગયા હતા ને અમારે લાણી આપે દીકરીઓને, તો આવો દીવો આવ્યો છે ત્યાંથી લાણીમાં. કેવું સરસનો
અખંડ દીવો.
અખંડ દીવો રાખવો તો એ રખાય. સરસ નાનકડો એવો છે ફૂલવાળો કા. અને આ કમેન્ટ એવા આવે કે તમારા મામાના છોકરાને શું થયું હતું, તો એનું બે વર્ષ પહેલા એક્સિડન્ટ થયું હતું અને ઉંમર એની હતી ચોવીસ કે પચીસ વર્ષની, બહુ નાની ઉંમર હતી. અમારા મામા ફઈના ભાંડેડામાં બધાયથી નાનું હતું. એક્સિડન્ટ થયું હતું અને પછી રિકવર જ ન થયું અને કમરથી નીચેનો ભાગ છે ને એ પેરેલિસ થઈ ગયો હતો આખો, એટલે બધું પથારીમાં જ હતું. એટલે હાલત તો બહુ એની ખરાબ હતી, બે વર્ષ બહુ તકલીફ ભોગવી.
ને નહીં, ઓપરેશન જાજા કરાવ્યા એને.
હા, બે થી ત્રણ ઓપરેશન કરાવ્યા પણ સક્સેસ ન ગયા અને પછી હાવ પથારી વસ જ થઈ ગયો હતો. એટલે આમ કઈ બીમાર નહોતો પણ એક્સિડન્ટ થયું ને ત્યાંથી પછી ઓપરેશન એના જે કરાવ્યા ને એ સક્સેસ ન ગયા ને એમાં એ બે હાવ પથારી વસ થઈ ગયો હતો અને એને હિસાબે આટલી નાની ઉંમરમાં ભગવાનના ધામમાં વયો ગયો.
હમ
નહીંતર ચોવીસથી પચીસ વર્ષના દીકરાને શું બીમારી હોય? પણ કંઈ નહીં, હવે ભગવાનની પાસે આપણું ચાલતું નથી. એના લેખ એટલા આવી છે કે એની આયુષ્ય એટલી ટૂંકી છે તો આ બનાવ આટલી ઉંમરે બને, નહીંતર તો ન ક્યાંક ભગવાન સામું જોઈએ કંઈ.
હમ
પણ આવું હતું કેમ કે એક બે કમેન્ટ મેં વાંચ્યા હતા ને તો મેં કીધું તમને કહી દઉં. જાજી કંઈ બીજી તો બીમારી હતી નહીં, બસ આ તકલીફ હતી. એટલે હવે આમાં કોની ભૂલ ગણવી ને એ સમજાતું નથી. કંઈ નહીં, હાલ મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા ચાર વાગ્યાનો. સાહેબ દુકાને વયા ગયા છે, ધારા હુતી છે ને મેં પણ થોડીક વાર આરામ કરી લીધો ને પછી રોંઢાના કામ લઈ લીધા છે. તો રોંઢાના કામમાં સૌથી પહેલું કામ છે મારા કપડામાં પ્રેસ કરવાનું. ઘણા દિવસથી આ કપડામાં પ્રેસ નથી કરી, તો ખૂણે કાચકેથી બધા કપડાં ગોતી અને હું બેસી ગઈ કપડામાં પ્રેસ કરવા. તો હાલો ફટાફટ પહેલાં કપડામાં પ્રેસ કરી લો ને પછી બાકીના જે રોંઢાના કામ છે ને એ કરીએ. હાલો, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ધારા હજી હુતી છે. ટાઈમ થયો છે સવા છ વાગ્યાનો અને મારી પાસે હજી કલાક દોઢ કલાક જેવો ટાઈમ છે. તો હાલો થોડુંક મશીનનું કામ કરી લઉં. ધારા હુતીને તો આ કામ ફટાફટ થઈ જશે. તો મારી નવી કુર્તીમાં મારે ફિટિંગની સિલાઈ કરવી છે અને સ્લીવ ટૂંકી કરવાની છે. ફિટિંગ થઈને તો આવી હતી પણ એ મને થોડુંક કમ્ફર્ટેબલ નહોતી પહેરવામાં, એટલે એ સિલાઈ ખોલી અને ફરી પાછી હું આમાં ફિટિંગની સિલાઈ કરી અને સ્લીવને થોડીક ટૂંકી કરવાની છે. અને એટલામાં જ મારા ધારાબેન આવી ગયા છે ઉઠીને. જ્યારે પણ હું મશીનનું કામ લઉં ને એટલે મારા ધારાને સપનું આવે કે હું કંઈ ખબર નહીં, ધારા તરત જ આવી જાય છે મારી બાજુમાં. તો હાલો ધારા હાથ મોઢું ધોવા ગઈ છે, એટલી વારમાં જેટલું થાય એટલું કામ કરી લઉં અને પછી મળીએ.
હાલો, તો ધારા ફરી પાછી આવી ગઈ છે લેસન ડાયરી લઈને. ધારાને હોમવર્ક કરવું છે અને મારે મશીનનું કામ કરવું છે, તો બે માં દીકરીનું કામ મેનેજ કરવું બહુ અઘરું થઈ જાય, પણ મેનેજ કરી લઉં છું, કેમ કે રોજનું છે. આ જ રીતના કામ મારે મેનેજ કરવા પડે. કંઈ પણ કામ કરતી હોય તો ધારાને હોમવર્ક કરાવવાનું, કંઈ બીજું કામ કરાવવાનું, બે હારે હારે કરતી જાઉં એટલે એનું કામ પણ થાય અને મારું કામ પણ થાય. તો હાલો, આ કુર્તીમાં ફિટિંગની સિલાઈ કરી લઉં, એટલી વારમાં ધારા એનું હોમવર્ક કરી લે. તો કે આવું હોય મારું રોજનું શેડ્યુલ અને આવું હોય મારું ઘરનું કામ, જે સવારથી લઈને સાંજ લગીનું મારું આ જ રીતનું રોજનું રૂટિન હોય છે. હું આ જ રીતે કામ કરું છું, આ રીતે મારા ઘરને મેનેજ કરું છું અને ધારાને સાચવવાની, બહારનું કામ કરવાનું, ઘરનું કામ કરવાનું, વિડીયોનું કામ કરવાનું, પ્લસ તમારા કમેન્ટના જવાબ દેવાના, બધું મેનેજ કરવામાં મને ઘણી તકલીફ પડે, પણ નહીં, કંઈ વાંધો નહીં, મેનેજ કરી લઉં છું, ટાઈમ એડજસ્ટ કરી લઉં છું. થોડીક નીંદર ઓછી થાય છે પણ મેનેજ કરી લઉં છું. તો કંઈક આવું હોય મારા આખા દિવસનું શેડ્યુલ. તો તમે કઈ રીતના સવારથી લઈને સાંજ લગી તમારા ઘરનું કામ મેનેજ કરો છો, કઈ રીતે તમારું શેડ્યુલ હોય છે, એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ હતો મારો આજનો વીડિયો. તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.